નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. મહિલા પોલીસ કર્મીના પુત્રને જાહેરમાં રહેસી નાખ્યો. સર્વિસમાં મૂકેલી કાર લેવા ગયો અને બે શખ્સ છરી લઈને તૂટી પડ્યા. દીકરાની લાશ સામે માતાની રોકકળ. ભાવનગર શહેરમાં ધોળે દિવસે મહિલા પોલીસ કર્મીના પુત્રની હત્યાનો બનાવ સામે આવ્યો છે. શહેરના પંચવટી ચોકથી ઘોઘા જગાત નાકા જવાના રસ્તા પર બે શખ્સ તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી પોલીસ પુત્રની કરપીણ હત્યા કરી ફરાર થઈ ગયા છે. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો છે અને આગળની તપાસ હાથ ધરી છે. આ અંગે મળતી માહિતી મુજબ, શહેરના ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં એએસઆઈ તરીકે ફરજ બજાવતા રેખાબેન આહિરનો પુત્ર કેવલ દિલીપભાઈ આહિર પોતાના મિત્ર સાથે પંચવટી ચોકથી ઘોઘા જગાત નાકા જવાના રસ્તા પર સર્વિસમાં મૂકેલી કાર લેવા ગયો હતો. આ દરમિયાન બે શખ્સ કેવલને છરીના આડેધડ ઘા મારી કરપીણ હત્યા કરી ફરાર થઈ ગયા હતા. આ હત્યાનું કારણ જૂની અદાવત હોવાનું જાણવા મળ્યું છે. પુત્રની હત્યાના સમાચાર મળતા પોલીસ કાફલા સાથે એએસઆઈ રેખાબેન આહિર પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા, જ્યાં તેમના હૈયાફાટ રુદનથી વાતાવરણમાં ગમગીની ફેલાઈ ગઈ હતી. આ ઘટનાને લઈ ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. હાલ પોલીસે સીસીટીવીના આધારે ફરાર થયેલા આરોપીઓને ઝડપી પાડવાની તજવીજ હાથ ધરી છે. આ અંગે ડીવાયએસપી આર આર સિંઘલે જણાવ્યું હતું કે ઘોઘા રોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા પંચવટી ચોક ખાતે બપોરના સમયે હત્યાનો બનાવ બન્યો છે. કેવલ આહિર તેના મિત્ર સાથે સર્વિસમાં આપેલી કાર લેવા ગયો હતો, ત્યાં બે ઈસમો તેને ગળા અને પેટને ભાગે છરીના ઘા ઝીકી હત્યા કરી હતી. ડીવાયએસપી આર આર સિંઘલે વધુમાં જણાવ્યું હતું કે પોલીસ દ્વારા મૃતકની લાશનો કબજો લઈ પીએમ અર્થે મોકલી ફરિયાદ લેવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. તેમજ રૂટ પરના તમામ સીસીટીવી કેમેરા જોવાની કામગીરી ચાલુ છે. હત્યા કઈ રીતે બની અને આરોપીઓ કોણ છે તેની તપાસ ચાલુ છે. મૃતકની માતા રેખાબેન ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં એએસઆઈ તરીકે ફરજ બજાવે છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.